માંગરોળ તાલુકાના તરસાડી ગામમાં હરિઓમ સોસાયટીમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ કોસંબા પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી ચોરી કરેલ મુદ્દામાલ પૂરેપૂરી રિકવર કર્યો હતો. માંગરોળ તાલુકાના તરસાડી ગામમાં હરિઓમ સોસાયટીમાં આવેલ એક મકાનમાં સોના ચાંદીના દાગીનાની તસ્કરોએ ચોરી કરી પલાયન થયા હતા, જે અંગે કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘરફોડ ચોરીની ફરિયાદને પગલે કોસંબા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ચોરોને પકડવા સતત પેટ્રોલિંગમાં હતો, ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર એમ.કે. સ્વામી અને હેડ કોન્સ્ટેબલ હિમાંશુ રશ્મિકાંતની ખાનગી ક્ષેત્રે ચોક્કસ બાતમી મળી હતી કે તરસાડી ગામમાં હરિઓમ સોસાયટીમાં થયેલી ચોરીનો આરોપી વિશાલ ઉર્ફ વિકી કોસંબિયા જકાતનાકા પાસે આવ્યો છે. જેથી કોસંબા પોલીસ સ્ટેશનમાં પીઆઈ અને પોલીસ સ્ટાફના માણસોએ બતાવેલી જગ્યાએ પહોંચી શંકાસ્પદ વ્યક્તિ દેખાતા તેને રોકીને હાથમાં રહેલો બેગ ચેક કરતા તેમાંથી ચોરી કરેલા સોનાના દાગીના મળી આવ્યા હતા. આમ પોલીસે ગણતરીના કલાકોમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલીને ચોરી કરેલી પૂરેપૂરી રકમ રિકવર કરી હતી. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.